બરંદા ગામના માથાભારે શખ્સોએ ડેમ પોખી નાખતા ગામવાસીઓ અને પશુઓને ભારે હાલાકી. બરંદા ગામવાસીઓ પશુપાલન કરીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. તેમના ગામમાં ઉત્તર અને પૂર્વ બાજુએ સૌથી મોટું ડેમ આવેલું છે, જે ડેમમાં તેઓ પશુઓને પાણી પીવડાવવા તથા ઘાસચારો ચરાવવા માટે જતા હોય છે. પરંતુ બરંદા ગામના આમદ ઓસમાણ સમેજા વગેરે શખ્સોએ સદર ડેમ પોખી નાખેલ છે, જેના કારણે પાણી બંધ થઈ ગયું છે. જેથી પશુઓને પાણી પીવા મળતું નથી કે અન્ય જંગલી પશુઓને પણ પાણી વગર ત્રસ્ત થઈ ગયા છે. આવા ગરમી જેવા મોસમમાં પાણીનો ખાસ જરૂરિયાત હોય તેવા મોસમમાં આમદ ઓસમાણ સમેજાએ ડેમનું પાણી બંધ કરીને તે જગ્યાએ પાક વાવેતર કરી નાખ્યું છે, જેના કારણે ગામના પશુઓને ભારે હાલાકી વેઠવવી પડી રહી છે. તેમજ પશુઓ તેના પાકને નુકસાન ન કરે તે માટે શોર્ટ સર્કિટ લગાવેલ છે, જે કરંટના કારણે ગામના કેટલાક પશુઓ અને જંગલી પશુઓ શોર્ટના લીધે મૃત્યુ પામેલ છે. માથાભારે શખ્સે ડેમનું પાણી બંધ કરી નાખેલ છે, જે ડેમનું સિંચાઈનું પાણી ફરી ચાલુ કરવામાં આવે તેવી માંગ સાથે મામલતદાર દયાપર, તાલુકો લખપત, કચ્છને રજૂઆત કરવામાં આવી છે.